એલર્જી કેવી રીતે થાય? જ્યારે શરીરમાં ધૂળ, ખોરાક, દવાઓ, પરાગરજ જેવી વસ્તુઓના લીધે કોઈ અનિચ્છનીય રિએક્શન આવે તેને એલર્જી કહેવાય. એના ઘણા પ્રકારો છે, જેમ કે નાકની એલર્જી, છીંક આવે, નાક બંધ થઈ જાય, નાકમાંથી પાણી વહે. આવું અગરબત્તીનો ધુવાડો, ધૂળ કે રજકણના લીધે થઈ શકે. આંખની એલર્જી, જે પરાગરજ કે કોસ્મેટિક પ્રોડક્ટના લીધે થાય, જેમાં આંખ લાલ થઈ જાય, ખંજવાળ આવે અથવા તો આંખમાંથી પાણી આવે. શ્વાસનળી એલર્જી હોય તો શ્વાસમાં તકલીફ થાય અથવા તો વધારે શ્વાસ ચડે. એવી જ રીતે ચામડીની એલર્જી, ખંજવાળ આવે, લાલાશ થઈ જાય, શીળસ નીકળે, ચામડી ઉપર લાલ ફોલ્લા થઈ જાય. ઠંડા પીણા કે ખટાશવાળા ખોરાકના લીધે સામાન્ય એવું થાય. દવાઓની એલર્જીમાં પણ ઘણી દવાઓ, ખાસ કરીને એન્ટીબાયોટિક, પેઇનકિલરના લીધે રિએક્શન આવી શકે. એવી જ રીતે જંતુ કરડવાની એલર્જી, કોઈ ઝેરી જંતુ કરડવાથી, મધમાખી, ભમરો કે મચ્છરના લીધે આવું થાય. એનો ઉપાય શું? તો સૌથી પહેલાં તો એ જાણો કે કઈ વસ્તુના લીધે એલર્જી થાય છે અને તેની સાથેનો કોઈ પણ સંપર્ક ટાળવાનો પ્રયત્ન કરો. પરંતુ શું આવી તકલીફને જડમૂળમાંથી મટાડવી શક્ય છે? યસ, હોમિયોપેથી એક એવી સારવાર છે જે તકલીફને જડમૂળમાંથી કાઢી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જેથી એલર્જી જેવી વારંવાર થતી તકલીફોને મટાડી શકાય છે. શેર કરો એમને જેમને એલર્જીની તકલીફ રહે છે.